બીજી તરફ ભરૂચ પોલીસના બે કર્મીઓ સ્ટેટ ટીમના અધિકારીઓના લોકેશન મેળવવાના કેસમાં ફરાર પરેશ ઉર્ફે ચકાને એક વર્ષ બાદ દમણ ધરપકડ કરવામાં આવી છે ભરૂચ પોલીસના બે કર્મીઓએ સ્ટેટ વિજિલન્સની ટીમના અધિકારીઓના લોકેશન બુટલેગરોને આપતા હોવાનો ઘટસ્ફોટ અગાઉ થયો હતો જેમાં બે પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરી બે બુટલેગરને વોન્ટેડ જાહેર કર્યા હતા જેમાં બે મહિના પહેલા નયન કાયસ્ટ પકડાઈ ગયો હતો જ્યારે અન્ય બુટલેગર પરેશ ઉર્ફે ચકો સના ચૌહાણ એક વર્ષથી વોન્ટેડ હતો જેને સ્ટેટ મોનિટરિંગની ટીમે માહિતીના આધારે દમણથી ઝડપી પાડ્યો હતો જેને ભરૂચ સી ડિવિઝન પોલીસની ટીમ ટ્રાન્સફર વોરંટથી તપાસ અર્થે ભરૂચ લાવતા કોર્ટે નવ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે એસએમસીના બે હજાર આઠસો એકાણું વાર લોકેશન શેર કર્યા હતા ભરૂચ જિલ્લામાં ગત વર્ષે ખાકી વર્દીને સંસ્થા કરનારી જાસૂસી કાંડ ઝડપાયું હતું જેમાં ભરૂચ એલસીબીના બે કોન્સ્ટેબલ મયુર ખુમાણ અને અશોક સોલંકી દ્વારા સ્ટેટ મોનિટરિંગ સેલના પોલીસ અધિકારીઓના લોકેશન મેળવી તેની બાતમી ભરૂચનો કુખ્યાત બુટલેગર નયન ઉર્ફે બોબડો કાયસ તેમજ વડોદરાના પરેશ ઉર્ફે ચકો સના ચૌહાણને પહોંચાડ્યા હતા તેમણે એસએમસીના અધિકારીઓ સહિત અન્ય અધિકારીઓના બે હજાર આઠસો એકાણું વાર લોકેશન શેર કર્યા હતા જેનો ભાંડો ફૂટતા બી ડિવિઝન પોલીસ મથકમાં તેમની સામે ફરિયાદ નોંધાઈ હતી બંને કોન્સ્ટેબલની ધરપકડ કરી તેમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા હતા જ્યારે બે મહિના પહેલા જ નયન કાયસની ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યો છે જો કે પરેસ ઉર્ફે ચક્કો એક વર્ષથી વોન્ટેડ હતો દરમિયાનમાં એસએમસીની ટીમે બાતમીના આધારે પરેશ ઉર્ફે ચક્કો દમણના મયુર બિયાર બારમાંથી ઝડપી પાડ્યો હતો બુટલેગર પરેશ ઉર્ફે ચક્કા વિરુદ્ધ રાજ્યભરમાં સત્તાવીસથી વધુ ગુના નોંધાયા છે જે પૈકીના છ ગુનાઓમાં તે બે વર્ષથી પોલીસની ચકમો આપી ફરાર હતો ત્યારે ભરૂચ બી ડિવિઝન પોલીસની ટીમ તેમનો કબજો મેળવી ભરૂચ લાવી કોર્ટમાં રજૂ કરતા નવ દિવસ રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે આજથી આશરે એક વર્ષ અગાઉ ભરૂચ જિલ્લા એલસીબી શાખામાં પોલીસ બજાવતા બે પોલીસ કર્મચારીઓ એક અશોક સોલંકી અને બીજા મયુર ખુમાણ એ રીતે બે પોલીસ કર્મચારીઓએ વિદેશી દારૂની હેરાફેરી કરતા બે બુટલેગરો એક ભરૂચનો છે નયન ઉર્ફે બોબડો અને વડોદરાનો છે પરેશ ઉર્ફે ચકો એ બે બુટલેગરોના મેળાપીપણામાં આ બે બુટલેગરોની દારૂની પ્રવૃત્તિ સરળતાપૂર્વક ચાલે એવા હેતુસર એ બે પોલીસ કર્મચારીઓએ પોતાના લાભ માટે આ બે આરોપીઓ સાથે મળીને એ બે આરોપીઓ ઉપર રેડ કરવા વાળી ગુજરાત સ્ટેટ મોનિટરિંગ સેલના જુદા જુદા અધિકારીઓના મોબાઈલ લોકેશનો મેળવેલા અને આ બે બુટલેગરોને આપેલા ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આ બે પોલીસ કર્મચારી અને આ બે પ્રોહિબિશનના વિદેશી દારૂના બુટલેકર્સના વિરુદ્ધમાં એ રીતેના ચાર આરોપીઓના વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો એમાં સૌપ્રથમ બે પોલીસ કર્મચારીઓની અટકાયત કરવામાં આવેલી અને કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલી ત્યારબાદ આ ત્રીજો આરોપી નયન ઉર્ફે બોબડો પોતાની ધરપકડ ટાળવા નાસ્તો ફરતો હતો બે બે મહિના અગાઉ એની પણ ધરપકડ કરીને એને નામદાર કોર્ટમાં મોકલી આપતા હાલ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે જયારે પરેશ ઉર્ફે ચકો જે વડોદરાનો છે એ પોતાની ધરપકડ ટાળવા સારું હમણાં સુધી નાસ્તો ફરતો હતો તો ગુજરાતની સ્ટેટ મોનિટરિંગ સેલના અધિકારીઓએ બાતમી મેળવીને ગઈકાલે એની ધરપકડ કરીને ગુનાના કામે અમને કબજો સંભાળવા માટે જાણ કરતા અત્રેની પોલીસની ટીમને ગાંધીનગર ખાતે મોકલી આરોપી પરેશ રૂપે ચક્કાની ગુનાના કામે ગઈકાલે ધરપકડ કરવામાં આવેલી જુદા જુદા મુદ્દાઓ બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરવાની હોય આજે આ આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરીને એના રિમાન્ડ માટેની અરજી તૈયાર કરી નામદાર કોર્ટમાં રજૂઆત કરીને એના રિમાન્ડ ની માગણી કરતા નામદાર કોર્ટ દ્વારા આરોપીના દિન નવના એટલે કે નવ એપ્રિલ સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે અને આરોપીને રિમાન્ડ હેઠળ પોલીસ કસ્ટડીમાં લઈને દરેક મુદ્દાઓ અનુસંધાનમાં તપાસ હાથ ધરવામાં આવેલી છે